ભાલોદમાં પ્રજ્ઞાચક્ષુના મકાનમાં આગ, ઘરવખરી બળીને ખાખ થઈ, પડવાણિયાના સામાજિક આગેવાન મદદે આવ્યા. ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે. અહીં એક પ્રજ્ઞાચક્ષુ પરિવારના મકાનમાં ભીષણ આગ લાગતા તેમનો માળો વિખેરાઈ ગયો છે. આગના કારણે ઘરવખરી સહિત તમામ સામાન બળીને ખાખ થઈ ગયો છે, જેનાથી પરિવાર પર મોટું આર્થિક સંકટ આવ્યું છે. ભાલોદ ગામના રહેવાસી અરવિંદભાઈ માછી, જેઓ પોતે પ્રજ્ઞાચક્ષુ છે, તેમના મકાનમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આગ એટલી વિકરાળ હતી કે મકાનમાં રહેલો તમામ સામાન, જેમાં કપડાં, રાચરસીલું અને અન્ય ઘરવખરીનો સમાવેશ થાય છે, સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગયો હતો. દ્રષ્ટિહીન હોવાના કારણે અરવિંદભાઈ માટે આ સંકટ અત્યંત પીડાદાયક છે. જોકે આ સંકટના સમયે માનવતા મહેકી ઉઠી છે. પડવાણિયા ગામના જાણીતા સામાજિક આગેવાન કનુભાઈ વસાવા અને તેમના પુત્ર ઉમેશ વસાવા તેમજ તેમની ટીમે આ ઘટનાની જાણ થતાં જ તરત જ અરવિંદભાઈના પરિવારની વહારે આવ્યા હતા. કનુભાઈ વસાવા અને તેમની ટીમે તાત્કાલિક અસરગ્રસ્ત પરિવારને આર્થિક મદદ પૂરી પાડી હતી, જેથી આ કપરા સમયમાં તેઓને રાહત મળી શકે. ઉલ્લેખનીય છે કે સામાજિક આગેવાન કનુભાઈ વસાવા હંમેશા જરૂરિયાતમંદ લોકોની મદદ માટે તત્પર રહે છે અને સમાજ સેવાના કાર્યોમાં તેઓનું યોગદાન અગ્રેસર રહ્યું છે. આજના તેમના આ કાર્યથી તેમણે ફરી એકવાર સાબિત કરી દીધું કે સંકટના સમયે સમાજ એકબીજાની સાથે ઊભો રહે છે. અરવિંદભાઈ માછીના પરિવારને આ કપરા સમયમાંથી બહાર આવવા માટે હજી પણ સહાયની જરૂર છે. આશા છે કે અન્ય લોકો પણ આ પરિવારની મદદ માટે આગળ આવે.